બનાસકાંઠા જિલ્લામાં દર વર્ષે પાણીની મોટી વિકટ સમસ્યા સર્જાતી હોય છે અને આ મોટી વિકટ સમસ્યાના અનેક લોકો સામનો પણ કરતા હોય છે. પરંતુ જિલ્લામાં સ્વાધ્યાય પરિવાર સાથે અનેક લોકો જોડાયેલા છે અને જે ચોમાસા દરમિયાન વરસાદી પાણી જે વેસ્ટ જતું હોય છે તેનો સંગ્રહ કરી આખું વર્ષ દરમિયાન તેનો સદુપયોગ કરતા હોય છે. ત્યારે કાંકરેજના સલીમગઢ ખાતે રહેતા રામજીભાઈ પટેલ પણ વર્ષોથી વરસાદી પાણીનો સંગ્રહ કરી આખું વર્ષ દરમિયાન તેનો પીવા અને રસોઈ માટે ઉપયોગ કરી રહ્યા છે.
મારું નામ પટેલ રામજીભાઈ ગણેશભાઈ, મુકામ સલીમગઢ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. મારા ઘરમાં પાંચ પાંચ જણના કુટુંબ છે, સભ્યો છે અને હું વરસાદી પાણી પીવું છું. ઓગણીસો ને છ્યાસીથી પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીના વિચારો મળેલા એટલેથી સ્વાધ્યાયમાં જવાની શરૂઆત કરી. સિદ્ધપુરમાં ગીતા જયંતિ નિમિત્તે દીદી આવેલા અને ત્યાં ભાઈઓએ રજૂઆત કરી કે દીદી, બીજું તો બધું સારું છે પણ પાણીની ખૂબ તકલીફ છે. મહારાષ્ટ્રનો લાતુર જિલ્લો છે, એ જગ્યાએ મહેમાન આવે તો એને પાણીની બોટલ વેચાતી લઈને પાવી પડે છે, એવી પરિસ્થિતિ છે. સરકાર રેલવેમાં પાણી મૂકે તો વચ્ચે લૂંટાઈ જાય છે અને છેલ્લે પાણી પહોંચતું નથી. અને એ ટાઈમે દીદી બોલ્યા હતા કે તમે ખેડૂતના દીકરા છો, તમે આખું વર્ષ ચાલે એટલું અનાજ જો ઘરમાં સંગ્રહી શકતા હો તો ભગવાનનો પ્રસાદ આવે એ પ્રસાદને તમે શું કેમ જાતો કરો છો? તો એ પ્રસાદને સંગ્રહી રાખો. તો એના પછી મેં ઘરે આવી અને પાણીનું ટોકું બનાવ્યું તો બાર ફૂટ ઊંડું છે અને છ ફૂટ પહોળું છે અને તેર પતરા નાખેલા છે કલર કોટેડ અને એને સાડી બનાવેલી છે પાઇપની. એટલે વરસાદ પહેલાં એને સાફ સફાઈ કરી નાખવાની, એક વરસાદે ધોઈ અને ચોખ્ખું કરી નાખવાનું, પાણી બધું બહાર જાય અને પછી જ બીજા વરસાદ આવે ત્યારે વાલ ખોલવાનો, એટલે આખું ટોકું ભરાઈ જાય અને ખાવામાં, પીવામાં અને રસોઈ માટે એ પાણી વાપરવાનું, એટલે આખું વર્ષ ચાલી રહેશે. એના પછી અમે કુકમા ગયા હતા તો કુકમા ભાઈઓએ અમને પૂછ્યું કે કાકા, પાણી કયું પીવાય? તો મેં કીધું વરસાદનું. એટલે કે કાકા, પાછા આવો પાછા, અને તમને આવું કોણે શીખડાયું કે વરસાદનું પાણી પીવાય એમ? એટલે એમણે પ્રયોગ કર્યો અમારી સામે. ત્રણ પાલા ગ્લાસમાં પાણી લીધું અને પાણી લઈ અને આરોના ગ્લાસમાં સર્કિટ કરી અને જોયું તો બિલકુલ ગોળો થતો જ નહોતો. એના પછી વર્ષ ચાલુ બોરના પાણીમાં સર્કિટ કર્યું તો થોડો થોડો ગોળો થતો હતો અને વરસાદના પાણીમાં ગોળો કર્યો એટલે ફૂલ થતો હતો. એટલે કે કાકા, જો આ પાણીનો કેટલો પ્રતાપ છે અને તમે ખૂબ સમજણથી આ કામ લીધું છે. એટલે આ ખરેખર વરસાદનું પાણી તો અમૃત સમાન છે, ગંગાજળ સમાન છે, એટલે એ પાણી જ પીવાય. પછી ઘણા ઘણા લોકો મારી પાસે સલાહ લેવા આવે છે અને ટોકો પણ બનાવ્યા છે. એટલે વરસાદનું પાણી તો અમૃત સમાન છે. અને મારી બધાને એવી રિક્વેસ્ટ છે કે બધા જ ભાઈઓ ટોકો પાણીનો બનાવે તો નહીં કોઈ વીજળીની ઝંઝટ, નહીં કોઈ સરકારની, નહીં કોઈ બોરની. અને અડધી રાતે બાર વાગે પણ ડમચી હલાવીએ એટલે પાણી મળી જાય. કોઈની આપણે જરૂરિયાત ના પડે કે આ વીજળી નથી આવીને ઘરમાં પાણી નથી. પાણી ડમચી હલાવવા આખું ટોકું પેક કરીને રાખવાનું, એને ખુલવાનું જ નહીં. પ્રકાશ અને પવન આ બે વસ્તુ જો એને સ્પર્શ ના થાય તો પાંચ વર્ષ સુધી પણ પાણી બગડતું નથી. એને બહાર કાઢી ડમચીથી અને જો ગરણાથી ગળા તો ગરણામાં પણ કશું આવતું નથી, ગરણી પણ ચોખ્ખી ચક ચટ હોય છે. થી પહેલાં શરૂઆતમાં મારે ખૂબ કળતર અને સોંધાનો દુખાવો થતો હતો અને આ પાણી પીવા માંડ્યો ત્યારથી કળતર અને સોંધાનો દુખાવો એ બધું જ મટી ગયું અને ક્યાંય દવાખાને પણ જવું પડતું નથી.